Rajkotના Jetpur તાલુકામાં ભૂકંપના કારણે ભયનો માહોલ જોવા મળ્યો છે. જેતપુર અને ગ્રામ્ય પંથકમાં ભૂકંપના આંચકાથી ફફડાટ ફેલાઈ ગયો છે. વહેલી સવારે એક બાદ એક એમ કુલ 3 આંચકા આવ્યા. જેતલસર, પેઢલા અને સરદારપુર સહિતના ગામડાઓમાં આંચકા અનુભવાયા. સવારે પોણા કલાકમાં જ ભૂકંપના 3 આંચકા અનુભવાયા છે. 6:15 વાગ્યાથી લઈને 7 વાગ્યાની વચ્ચે ધરતીકંપ આવ્યો અને સવારે 6:19 3.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. તો ભૂકંપનું કેન્દ્ર સ્થાન ઉપલેટાથી 28 કિલોમીટર દૂર જોવા મળ્યું. ગત રાત્રે પણ 8:43 ભૂકંપ આવ્યો હતો. તો 24 કલાકમાં જ જેતપુર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભૂકંપના 9 આંચકા અનુભવાયા છે. સદનસીબે ભૂકંપમાં કોઈ જાનહાનિ થઈ નથી. મહત્વની વાત એ છે કે 24 કલાકમાં જ 9 આંચકા અનુભવાયા.
રાજકોટ જિલ્લામાં ગઈકાલ સાંજથી જ ભૂકંપના હળવા આંચકા છે તે અનુભવાઈ રહ્યા છે અને આ ભૂકંપના આંચકાને કારણે લોકોમાં અત્યારે એક પ્રકારનો ભય છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહ્યો છે. ગઈકાલે 8:43 પણ ભૂકંપનો આંચકો છે તે અનુભવાયો હતો, ત્યારે આજે વહેલી સવારથી જ ભૂકંપના 3 જેટલા આંચકા છે તે અનુભવાયા હતા અને આ આંચકા અનુભવતાની સાથે જ લોકો છે તે ક્યાંક પોતાના ઘરની બહાર છે તે ક્યાંક દોડી છે તે ક્યાંક આવ્યા હતા. લોકોમાં પણ એક પ્રકારનો ભય છે, કારણ કે 2000ની સાલમાં જે પ્રકારે ભૂકંપ છે તે આવ્યો હતો તે જ પ્રકારની સ્થિતિનું ફરી વખત છે તે ક્યાંક પુનરાવર્તન ન થાય તે પ્રકારની દહેશત અત્યારે લોકોની અંદર છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહી છે. ભૂકંપના કેન્દ્રબિંદુની જો વાત કરવામાં આવે તો ઉપલેટાથી 28થી 30 કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ છે તે નોંધાયું છે અને ભૂકંપની તીવ્રતાની જો વાત કરવામાં આવે તો 3.8ની તીવ્રતાનો આ ભૂકંપ હોવાની અત્યારે આ પ્રશાસન છે તેમની પાસેથી જાણકારી છે તે ક્યાંક મળી રહી છે. ભૂકંપને લઈ અને લોકોમાં હાલ અત્યારે ભયનો માહોલ છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. Naresh Baliya, Zee media, Jetpur.
તો ગઈકાલે રાત્રે પણ 8:43 ભૂકંપનો પ્રથમ આંચકો અનુભવાયો હતો જેતપુર પંથકમાં અને ત્યારબાદ આજે વહેલી સવારે પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. એટલે કે છેલ્લા 24 કલાકમાં 9 જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે. જેતલસર, પેઢલા અને સરદારપુર સહિતના ગામોમાં આંચકા અનુભવાયા છે.